જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુંસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના એક હજારથી વધુ લોકોએ જોડાઈ પરંપરાને અનુસરી પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી છે. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના દ્વિતીય લાલજી શ્રી ગુંસાઈજીના પ્રાગટ્ય માગસર વદ નોમના દિવસે થયું હતું. વલ્લભ સંપ્રદાયમાં જેમ જન્માષ્ટમીનું ઉત્સવનું મહત્વ છે, તેટલું મહત્વ શ્રી ગુંસાઈજી પ્રાગટ્ય ઉત્સવનું છે. અગ્નિપુરાણમાં વર્ણવ્યું છે કે શ્રી વલ્લભાચાર્યજી અગ્નિ અને શ્રી કૃષ્ણ કલયુગમાં શ્રી ગુંસાઈજી સ્વરૂપે પ્રગટ થશે, એટલા માટે જન્માષ્ટમીના ઉત્સવની જેમ જ શ્રી ગુંસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુંસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વૈષ્ણવજનોએ સાથે મળી મહાપ્રભુજીના દ્વિતીય લાલજી શ્રી ગુંસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી હતી. નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુંસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં રાસ ગરબા, સમૂહ ભોજન, પારણા દર્શન, ગોપીરાસ, તિલકના દર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ સાથે શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું. સાથે જ એકતાના પ્રતીક રૂપે તમામ લોકોએ સાથે મળી પ્રસાદ પણ લીધો હતો.
મારું નામ જમનભાઈ ટાંક, એક વૈષ્ણવ. આજ રોજ તારીખ પાંચ એક ચોવીસના રોજ જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામે પૂજ્ય નવનીત પ્રિયાજી હવેલી ખાતે શ્રી ગુસાઈજીનો પાઠોત્સવ અને હવેલીના જે કાંઈ નિત્ય કાર્યક્રમો, ભજન કીર્તન અને રાસોત્સવના કાર્યક્રમો દર વર્ષે આ અમે કરીએ છીએ. અને આ વખતે વિશેષ કાર્યક્રમમાં એક દરેક વૈષ્ણવજનોના પરિવારને સમૂહ પ્રસાદ લેવાનું આયોજન અને સાથે ગામમાં એક એક જાગૃત માટેના પ્રયાસો રૂપે એક રવેડી અને એક શોભાયાત્રાના સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા કીર્તન સાથે ફરી અને એક આ મહા ઉત્સવ ઉજવીએ છીએ. અને આમાં દરેક જ્ઞાતિના આપણા ભાઈઓ વૈષ્ણવજનોએ કડિયા સમાજ ખાતે પ્રસાદ લઈ અને એક એકતાનું મહાન પ્રતિકનું આ સમયમાં ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવા કાર્યક્રમો અમે દર વર્ષે કરતા રહીએ છીએ અને સૌ કાર્યક્રમ મિત્રો અને વૈષ્ણવજનોના સહકારથી આ ભવ્ય કાર્યક્રમમાં સફળતા મળે છે. એવા અમારા ઉપર પ્રભુજીના આશીર્વાદ રહીએ એવું આપ સૌના ચરણોમાં વંદન. શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
Bureau report, S twenty four news, Junagadh.